નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા પ્રતિનિધિ કૈલાસને અને હર્ષદ લખવાળાનો રિપોર્ટ. અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત, 242 મુસાફરોની સલામતી માટે બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. આજે બપોરે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું લંડન જતો પેસેન્જર વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયો હતો. આ ઘટનામાં વિમાનમાં કુલ 242 મુસાફરોની સલામતી અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ રાજ્ય પોલીસ, ફાયર બ્રિગેડ અને બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાજ્ય પોલીસ કંટ્રોલ રૂમના જણાવ્યા અનુસાર આ દુર્ઘટના મેઘાણીનગર વિસ્તારમાં ડોક્ટર્સ હોસ્પિટલ નજીક બની છે. વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 242 મુસાફરો સવાર હોવાની માહિતી મળી રહી છે. પ્રાથમિક અહેવાલો અનુસાર આ ઘટનામાં 130 લોકો ઘાયલ હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જોકે મૃત્યુઆંક અંગે હજુ સ્પષ્ટ માહિતી પ્રાપ્ત થઈ નથી. બચાવ અને રાહત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક બચાવ અને રાહત કામગીરીના આદેશો આપી દેવામાં આવ્યા છે. ઘાયલોને સારવાર માટે નજીકના હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. ગ્રીન કોરિડોરની વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું હતું કે ઘટના સ્થળનો 70-80% વિસ્તાર ક્લિયર કરી દેવામાં આવ્યો છે અને બચાવ ટીમો ઝડપથી કામગીરી ચાલુ રાખવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી સાથે વાતચીત કરી અને ઘટના અંગે ચિંતા વ્યક્ત કરી હતી. ક્રેશનું કારણ: હજુ સુધી વિમાન દુર્ઘટનાનું ચોક્કસ સ્પષ્ટ કારણ જાણવામાં આવ્યું નથી. એર ઇન્ડિયાનું બ્લેક બોક્સ આ ઘટનાનું રહસ્ય ખોલવામાં મદદરૂપ થઈ શકે છે. આ ઘટના પહેલાંની કેટલીક તસવીરો અને વીડિયો સામે આવ્યા છે, જેનું વિશ્લેષણ ચાલુ છે. સ્થાનિક વહીવટી અને પોલીસ આ ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ અને રાહત કાર્યમાં વ્યસ્ત રહ્યો છે. આ ઘટના અંગે વધુ વિગતોની રાહ જોવામાં આવી રહી છે. હાલ બચાવ કામગીરી અને ઘાયલોની સારવાર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આ દુર્ઘટનાને ગુજરાતના ઇતિહાસની ગંભીર ઘટનાઓમાં એક ગણવામાં આવી રહી છે અને સમગ્ર રાજ્યમાં આ ઘટના શોકમગ્ન છે.